જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફર વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે આવી ગયા છે ગામડે ઉજ્જૈનથી ફરીને. તો દેખો, આપણી ગાડી પહેલાં બધા કેવી થઈ છે બધી બાજુ. પહેલાં તો ગાડી દોરાવાની છે. આ ગાડીની દશા જો બિચારીને, જો ગાડી કેવી છે મારી. પહેલાં તો આ ગાડી દોરાવાની છે, આપણે કોઈને બતાવવું તમને. જો આપણી ગાડી કેવી થઈ, રમણ ભમણ થઈ ગઈ. જો આપણે આ ગાડી. તો હવે હાલ મિત્રો આપણે જઈ રહ્યા છીએ પાલનપુર. આપણે ગાડી જોરાઈ દઈએ. અમારે ચંગુન ફોન લાવવાનો છે. શું લાવવાનું છે?
ફોન.
હે?
ફોન લાવવાનો છે.
ચંગુડાને ફોન લાવવાનો હે ને?
Hi guys, good morning.
કયો ફોન લાવીશ?
મને સેમસંગ તમારા જેવો આવે છે, સેમ ટુ સેમ તમારા જેવો જ આવે.
8,000માં આવે છે તમારા જેવો.
હે?
5G phone હે.
એવું?
યસ. માર તો ભાઈ 28,000 નો ફોન છે. આવા
લે, સાયકલ મૂકી છે. ચાલ, મમ્મી શું લાવવાનું તારે?
અમારી બાઈક
તારું લાવવાનું.
ખોળમાં ને તેલ ને તાન.
હા, પછી?
બીજું કઈ.
હે?
આ દેખી રહ્યા છે, અમારા દાદી છે. આ બોલી શકો.
જય માતાજી.
એ, અમારા દાદી.
એ મેં સાયકલ જોઈ.
Okay okay, hello guys.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ પાલનપુર, થોડું કામ છે. ચંગુન ફોન લાવવો છે અમારે, તૂટી ગયો છે ફોન એનો હાવ કે બિલકુલ બરાબર. તો મહારાજ આપણે મિત્રો પહેલાં આપણે મહારાજનું દર્શન કરી દઈએ. જય ગોગા મહારાજ, મહારાજણી.
હા, પછી કાલ મસ્ત વાડી વગી કરી કાલ મસ્ત વાડી વગી કરી નાખી.
જય બાપા જણી. હા, જો ફોન વગર આ ફોન જોજે, પેલો તૂટેલો.
એ જો.
લાવજે.
સિમ નીકાળવાનું.
હા, સિમ કાઢે છે.
આ બધું મેં કર્યું છે, પણ એને પૂરું ટ્રીટ એને લીધું છે, એટલે મને સપોર્ટ મારો.
છે નો?
બધું મેં જ વાળ્યું છે, આ મહેનત આપણે કરી હતી.
હા. આ જો અમારા છોકરાઓ મસ્ત ગોગા મહારાજ મંદિર વાળીને સાફ રાખી, જુઓ ખાલી.
કાલે વાળ્યું હતું એટલે થોડા પાંદડા પડે.
બરાબર. જુઓ એનો ફોન જુઓ અમારે. બતાય.
ગાઈસ, આ ફોન છે ઓપ્પો 16K હે. આ હે મતલબ ડિસ્પ્લે ડેમેજ થઈ ગઈ છે. મારે હે વિવો V23 23 5G, બહુ બેસ્ટમાં બેસ્ટ ફોન છે. અને આમાં પપ્પાનો એટલા મસ્ત ફોન છે ને, હાથમાં એક ક્રેકે નહીં મારે. દેખો, પપ્પાની વસ્તુને હાચવાનું માર ફર્જ બને.
આ જો આમાં ખોલી બતાવશો હવે.
હા, આ દેખો, એનું પાછળથી આનું બોડી હે. બોડી કોઈ હે નહીં, હુક લકડી છે, દીખી રહ્યા છે. આ ચાર્જિંગનું છે જે અત્યારે બહુ ડેમેજ પૂરો થઈ ગયું છે.
હમ હમ
અને અહીં થોડા આયા છે સ્ક્રેચીસ, દેખી રહ્યા છે.
ખરાબ થઈ ગયો મિત્રો. જો બહાર કામ કરે છે. આપણે ગાડી જો જોરાઈ જઈશું. પહેલાં મને બતાવી આપણે ખેતરનો નજારો, બરાબર તમે તો જો ઝાડ કેટલી મસ્ત થઈ છે આપણા ખેતરમાં.
મસ્ત ઉગ્યો, પણ પાણી મસ્ત મળ્યું છે.
જો આપણા ખેતરમાં ઝાડ કેટલી મસ્ત થઈ ગઈ, જુઓ ખાલી મિત્રો.
સેન જાર કેટલી મસ્ત થઈ જુઓ ખાલી.
દેખો પાછો પાછો મસ્ત.
હા જુઓ, અને જાર કહેવાય મિત્રો, જાર.
આ ગાય ભેંસો જ ખાય કયો.
ટોટલી મિત્રો આપણા ખેતરનો નજારો છે, જુઓ જુઓ. તો મિત્રો હવે મારે આપણે ગાડીને સેલ અને પોકી જઈએ પાલનપુર. પહેલાં આપણે ગાડી મસ્ત ધોરાઈ દઈએ, વોશિંગ કરાવી દઈએ, પછી આગળનું પ્રોસેસ કરીએ. તો મિત્રો આપણા બ્લોગમાં જોડાતા રહેજો. Safar vlog channel like, share, comment, subscribe કરજો મિત્રો, થાય એટલો સપોર્ટ કરજો. તો મિત્રો મળીએ આગળ. જય માતાજી. માતાજી મિત્રો, અને અમે આવી ગયા છે ગોપીમાં ફોન લેવા. તો અમારા ભાઈ છે, શું નામ છે તમારું? વિનોદભાઈની પાલનપુરમાં દુકાન છે ગોપી. તમારે કોઈને મોબાઈલ લેવો હોય તો આવી જજો, ગોપી મોબાઈલ છે. જો આપણે બી સુરત માટે મોબાઈલ લઈ લીધો છે. કયો સર?
Oppo F5.
Oppo 5 જુઓ, લે લે ભાઈ.
આ નવું મોડેલ આવે ને ભાઈ સાહેબ. આ દીખી રહ્યા છો આની ખુશી હવે મોઢામાં થોડી ગાઈસ, મને આ ફોન સારો લાગ્યો, મસ્ત.
તો બોલો હવે, મસ્ત લાગે ને?
યસ, અમારો અમે થોડા
તો મિત્રો અમારા વિનોદભાઈની દુકાન છે પાલનપુરની અંદર. તો તમારે કોઈ પણ મોબાઈલ લેવો હોય તો આજે જો વિનોદભાઈ ત્યાં બધે કંપની મળે. વિનોદભાઈ ટોટલી કંપનીના વિનોદભાઈ ત્યાં દુકાનની મોબાઈલ મળે છે. તો મેં ચોક્કસ એકવાર તમે ત્યારે આવજો. અને બહુ સફર આપે, બહુ મસ્ત માણસ છે, તો કે છોકરા માટે બહુ મસ્ત મોબાઈલ એમને આપ્યો છે, બરાબર.
અમાર ભાઈની ઉપર સ્માઈલ દીખી રહ્યા છો તમે.
હા જો અમારા સાગર શું કહે છે? હા સુરત શાંતિ ને?
હા, મને શાંતિ.
તો મિત્રો વિનોદભાઈ છે, એમના દુકાને ગોપીમાં આવી જજો. કોઈ પણને મોબાઈલ લેવો તો મસ્ત મોબાઈલ કોઈ બધી કંપનીના રાખી હતી. તો મિત્રો આ તો સુરતનો મોબાઈલ લેવાના આપણે તમને કીધું કે આપણે બતાવીશું આગળ, તો તમને બતાવી દીધું મિત્રો. તો મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી જય માતાજી.
અને હલકા કે ચાલે ઘઉં વેચે છે. તો તમે આવશો ને એક એક ઘઉં કટોરા આલવું પડશે.
કુબી કુબી બરાબર
એટલો અમે ઘઉં રાખો ખાવાનું.
કમ્પ્લીટ
આ ઘણો લાગ્યો.
ગાય.
બસ કે.
તારું નામ શું?
તો મિત્રો જો આજનું બપોર 4 વાગ્યાનું વાતાવરણ જુઓ, કેટલું મસ્ત છે મિત્રો. મોસમ જુઓ તમે, આ જુઓ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો આજે આપણે જ્યાં જ્યાં તમને બતાવ્યું, તો આજના આ બ્લોગને કરીએ છીએ end. Safar vlog channel like, share, comment, subscribe કરજો. તમારો થાય એટલો સપોર્ટ કરજો મિત્રો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.